નમસ્કાર પશુપાલક મિત્રો, આજે તમને એક એવા ફાર્મરની મુલાકાત કરાવવા જઈ રહ્યો છું કે જેમણે એક સાદી બ્રીડથી સ્ટાર્ટ કરીને આજે તમે જોઈ શકો છો કે એમની જે ઓલાદ છે એ ક્યાં સુધી આગળ લઈ ગયા છે. એમના જોડે આપણે રૂબરૂ વાત કરીશું અને જે આ ગાય બતાવી રહ્યો છું એના વિશે પણ થોડી વધારે માહિતી લઈશું. તો મળીએ આજે આપણે જે ફાર્મર છે એમને, જે આ ગાયોના માલિક છે. નમસ્કાર.
નમસ્કાર.
સાહેબ, તમારું નામ?
પરમાર ગુલાબસિંહ અંગુરસિંહ.
ગુલાબસિંહજી, તમારું ગામ?
દેદાસણ, તાલુકો ખેરાલુ.
દેદાસણ, ખેરાલુના રહેવાસી. સાહેબ, કઈ રીતે પશુપાલન કરતા હતા, કઈ રીતે અત્યારે આ બ્રીડ લાયા છો અને કઈ રીતે કામ કરી રહ્યા છો, જરા માહિતી આપજો ને.
પહેલાં અમે સાદી ને સાદી ગાય લોકલ રાખતા.
Cross breed.
Cross breed.
અત્યારે પણ એમના ફાર્મ ઉપર આપણે જોઈ શકીએ છીએ આ રીતની ક્રોસ બ્રીડ રાખતા હતા. તો સાહેબ, તમે કેટલા ટાઈમથી આ ગાયો કરી રહ્યા છો, સારી બ્રીડની ઓલાદો લાઈને કામ કરી રહ્યા છો?
પહેલાં તબેલો તો છે છેલ્લા 6 એક વર્ષથી છે, પણ ક્રોસ બ્રીડ વાળી હતી અમારા જોડે.
ઓકે. હા.
પછી એક નયનભાઈ ચૌધરી છે ગાંધીનગરના, એમની સલાહ સૂચન મુજબ અમને પંજાબ લઈ ગયા.
હમ. હા. ઓકે.
પંજાબ લઈ સલાહ સૂચન આપીને એમને ગાય અમને જોડે એને લેવડાવી.
બરાબર છે.
ત્યાંથી એક વર્ષથી સીધા અમે ગાયો લાવ્યા.
છેલ્લા 12 મહિનાથી તમે બ્રીડિંગ પર કામ કરી રહ્યા છો. તો ગઈ સાલ તમે જે ગાયો લાયા એમાં તમને શું શું અડચણો આવી, કઈ રીતે તમે એ ગાયોને સાચવી, કઈ રીતે એ ગાભણ કરી, કઈ રીતે વિયાઈ, એના વિશે થોડી માહિતી આપો ને.
ચાલો, અમને બહુ પ્રોબ્લેમ એટલે ગાય પહેલાં તો કોઈ ચારો બારો ઘાસ બાસ કોઈ લેતી જ નથી, બિલકુલ એટલે બિલકુલ નહીં. આટકો બાટકો બિલકુલ ઉગાવો થઈ જતો બિલકુલ એટલે બિલકુલ.
બરાબર. બિલકુલ ઇન્ટેક ઝીરો થઈ ગયો તો ગાયો બિલકુલ ખોરાક નથી ખાતી.
હા, ઝીરો થઈ ગયો, બિલકુલ નથી ખાતી. પછી અમને કિરણભાઈને મુલાકાત થઈ વાયા વાયા.
બરાબર.
પછી કિરણભાઈને અમે મળ્યા, એ અમને વિઝિટમાં બોલાયા. પછી એની સલાહ સૂચન અમે ગાયોનું બધું ફીટ ચાલુ કર્યું, ડિવાઇન ફાઈજી.
બરાબર.
પછી લોહીના ટકાવારી બિલકુલ ઓછું હતું, તો અમને કિરણભાઈને સલાહ સૂચન મુજબ અમે અમદાવાદથી 10 મણ બીટ લાયા.
ઓકે. 10 મણ બીટ લાયા.
10 મણ બીટ લાયા વત્તા પછી નેની ચાઇની અમે ચા ઘસી ઘસીને ગાયોને ખવડાવ્યું. પછી અમે લોહી લીધું, પછી ધીરે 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 લોહીમાં આવવા માંડ્યું.
બરાબર છે.
એમાં તો ટ્રીટમેન્ટ અમારા નયનભાઈ હતા, ડૉક્ટર સાહેબ છે ડાબુના, એમને જોડે રહીને એમને ટ્રીટમેન્ટ બતાવી હતી, અમે કરે રહ્યા, એમને સલાહ સૂચન હેડે રહ્યા, ગાયોને અમને સફળતા મળી.
શરૂઆતમાં તમને શું શું પ્રોબ્લેમ આવ્યા હતા ગાયો લાયા પછી?
શરૂઆતમાં તો અમને પહેલાં વફાની બહુ તકલીફ હતી, ખાવામાં બહુ તકલીફ
બરાબર. તો એ ગાયો ખાતી નથી તો તમે કઈ રીતે એને ખાતી કરીને કેટલું કેટલું દૂધ આપતી હતી?
બહુ. જ્યાં વખત તો અમને 8 9 8 9 કરતી હતી,
જેમ કે આ ગાય હતી ગઈ વખતે, આ જોઈ રહ્યા છો એ, તો એ ગાય
આજે 10 લીટર કરતી હતી.
10 લીટર દૂધ આપતી હતી ટાઈમનું.
હા, ટાઈમનું.
અને અત્યારે કેટલું દૂધ આપી રહી સાહેબ?
અત્યારે 6થી 17 લીટર આપે ટંકે.
16-17 લીટર ટાઈમનું આપી રહી છે, મતલબ દોઢથી દોઢ ગણું દૂધ અત્યારે પ્લસ કર્યું છે. અને ગાભણ પણ થઈ ગઈ હતી.
હા, ગાભણ બી હતી.
તો આ ગાય કેટલું દૂધ આપી રહી હતી?
ગઈ સાલનું 9 લીટર હતું.
9 લીટર દૂધ હતું, 8-9 લીટર દૂધ કરતી હતી ગઈ સાલ. આ સાલ
આ સાલ હજી 10એક દિવસ થયા છે વિવાહ, 12થી 13 લીટર કરે છે.
10 દિવસ વિયાણને થયા છે, 12-13 લીટર દૂધ આપી રહી છે. તો તમે જોઈ રહ્યા છો, ગઈ સાલ કરતાં પણ ગાયોની બોડી કન્ડિશન સારી છે અને ગાયો હેલ્ધી પણ છે અને સારું એવું પશુપાલન કરી રહ્યા છે. તો તમે આમને ખોરાકમાં પહેલાં શું આપતા હતા ને અત્યારે શું આપી રહ્યા છો?
પહેલાં અમે આપતા હતા ડેરીના સાગર દોણ. પછી અમને માહિતી મળી કે લાડોલ કિરણભાઈ દોણ બનાવે છે 5G ને બધું, ડીકેર ને બધું, અમને જાણ થઈ તો અમે એમના ત્યાં ગયા.
બરાબર બરાબર.
ગઈ સાલથી અમે ચાલુ કરી, ત્યાં સુધી એક વર્ષથી છેલ્લે અમે એ જ ચાલુ છે, 5G જ ચાલુ છે.
ડિવાઇન 5G ખવડાવી રહ્યા છો. અને તમને ડિવાઇન 5G ખવડાવવાથી શું ફાયદા થયા?
શું ફાયદા એમાં કે કન્સી જલ્દી થઈ જાય.
ગાભણ થઈ ગઈ. ગઈ સાલ તમે ગાય લાયા, આ વર્ષે વિયાઈ ગઈ.
હા, જલ્દી.
વિયાણ વખતે એ પહેલાં તમે એમને શું ખવડાવ્યું?
એ વખતે અમે ડીકેર ખવડાવ્યો હતો.
ગાભણનું અલગથી આવે છે ડીકેર, ડીકેર ખવડાવ્યું હતું.
હા, ડીકેર ખવડાવ્યું હતું. એક ગાયનું બબે ખવડાવેલા છે અમે.
2થી 3 બેગ ખવડાવી છે. ઓકે, બીજું સાથે શું આપો છો? લીલું સૂકું?
લીલું સાયલેજ આપીએ છીએ અમે. પછી અમારા જોડે લીલું છે ઘાસ છે એ આપીએ છીએ.
ઓકે, કેટલું સાઇલેજ આપો છો, કેટલું ફીડ આપો છો? દાખલા તરીકે આ 16-17 લીટર દૂધ આપે છે ગાય તમારી, એને કેટલા કિલો 5G આપો છો?
અને 5થી 6 કિલો અમે 5G આપીએ છીએ.
5થી 6 કિલો 5G આપો છો.
હા, અને આને 150થી 200 ગ્રામ મિનરલ મિક્સચર પાવડર આપીએ છીએ અલગથી.
150થી 200 ગ્રામ તમે અલગથી મિનરલ આપો છો. બીજું સાઇલેજ કેટલું આપો છો?
સાયલેજ આવે 20થી 22 કિલો
ટાઈમનું 20 કિલો, આખા દિવસનું 22થી 25 કિલો.
ટાઈમનો, આખા દિવસનું આપીએ છીએ.
ઠીક છે. અને શું લાગી રહ્યું છે સાહેબ, હજુ તમારે આમાં કઈ રીતે આગળ વધો છો?
હજી
અને બ્રીડિંગ પર કામ કર્યું તો એની કોઈ વાછડી તમારી જોડે?
હા છે ને, એની આ ગાયની છે.
આ ગાયની વાછડી આવેલી છે.
હા,
આ ગાયે ગઈ વખતે કેટલું દૂધ કર્યું હતું?
અને ગઈ સાલ અમારે કહે તો 9.5થી 10 લીટર કરી દો, અત્યારે 13 ઉપર છે.
આ વખતે કેટલું કર્યું? 13 લીટર પ્લસ છે. બરાબર છે. તો તમે જોઈ શકો છો, ગઈ સાલ 7મા મહિનામાં લાયા હતા તમે?
સાતમા મહિનામાં
7મા મહિનામાં ગાયો લીધેલી છે, જે ગાયો આ વર્ષે પણ વિયાઈ ગઈ છે અને દૂધનું પરફોર્મન્સ પણ સારું છે, બોડી કન્ડિશન પણ સારી છે. મતલબ એમણે ગાયો પર ધ્યાન પણ રાખ્યું છે, સારું ન્યુટ્રિશન પણ આપ્યું છે અને સારી એવી વસ્તુ ખવડાવવાથી એમને ફાયદો પણ સારો એવો થયેલ છે. તો આ હતા ગુલાબસિંહ, જેમનું ફાર્મ હતું, જે અત્યારે પર ડે કેટલું દૂધ થાય છે સાહેબ તમારું?
85, 86, 90, 90 પહોંચી જાય છે
90 લીટર પર ટાઈમનું?
દિવસના, એક દિવસનો ના, એક ટાઈમનો 90 પહોંચ.
એક ટાઈમનું? એક ટાઈમનું 90 લીટર, દિવસનું 180 લીટર જેવું.
હા, 8 ગાયનો.
આ 8 ગાયોમાં, 8 ગાયોમાં તમારી જોડે એક ગાય બાખડી છે.
હા, એક બાકરી છે.
આ આ એક ગાય બાખડી છે, બરાબર, જે અત્યારે દૂધ કેટલું આપી રહી છે?
2થી 2.5 લીટર, 2થી 2.5 લીટર.
2-3 લીટર દૂધ જેવું આપી રહી છે. બાકીની આ જે 3 ને 3 6 ગાયો છે એમનું દૂધ છે અત્યારે 90 લીટર. તમે જોઈ શકો છો ગાયો સારું એવું દૂધ આપી રહી છે. બોડી કન્ડિશન પણ સારી છે, ઓલાદ પણ સારી છે, અડર ક્વોલિટી પણ સારી છે અને એ જે ખાણ પણ ખવડાવી રહ્યા છે એની પણ એમણે માહિતી આપી છે. ડિવાઇનનું 5G feed ખવડાવી રહ્યા છે અને એમની સોરનપીની વાછડી પણ અહીંયા છે, જે સેક્સેડ સિમેન્ટ મૂક્યો હતો,
3 મહિનાથી આવી.
1.5 મહિનાની છે.
આ પેલો નો તો લોટ કરવાનો.
ડિવાઇન 5G feed ખવડાવી રહ્યા છે. આ રીતે તમે આ જે ફીડ ખવડાવી રહ્યા છો એનું તોલી તોલીને કેમ આપો છો સાહેબ, એનું મને જવાબ આપશો?
કોઈને વધારે ના જાય, દૂધ આપે વધારે એને ઓછું ના પડે, એના માટે તો વજન કરવો પડે.
બરાબર છે. તો તમે જે આ તોલીને દરરોજ તોલો છો, સવાર સાંજ બંને ટાઈમ?
દરરોજ બે બે ટંગ બંને.
બંને ટાઈમ તોલો છો. તો તમે અત્યારે તો આ કર્યું છે, તમે કહેતા હતા 5-6 કિલો ફીડ આપું છું, આ તો 11 કિલો આપ્યું.
બે બે ગાયનું છે.
અચ્છા, બે ગાય વચ્ચેનું છે આ 11 કિલો ફીડ. પણ તમે કઈ રીતે ડિસિઝન લઈ શકો છો કે ભાઈ આ 11 કિલો ફીડ આપી રહ્યો છું એ બે ગાયોમાં આ બંને સરખું દૂધ આપી રહી છે?
તો એને એમના જોડે થોડું વધે જ છે.
બરાબર છે. એ જે દૂધ 13-13 લીટર આપતી હોય એ બંને વચ્ચે 11 કિલો ફીડ આપી દો છો. ઓકે. તો આ હતા આપણે ગુલાબસિંહ, જેમની મુલાકાત લીધી, એમના ફાર્મ વિશેની માહિતી લીધી. છેલ્લા 12 મહિનાથી એ બ્રીડિંગ પર કામ કરી રહ્યા છે, સારી ઓલાદો લાયા છે, સારી ઓલાદો પાછળ કામ કર્યું છે અને એમના વિશેની માહિતી પણ આપણે લીધી. એ જે ફીડ ખવડાવી રહ્યા છે એ પણ બતાવ્યું કે ડિવાઇન 5Gનું ફીડ ખવડાવી રહ્યા છે, સાથે સાથે મિનરલ પણ થોડો ઘણો આપી રહ્યા છે, 150 ગ્રામ જેવો પર ડેનો. ગાયો અત્યારે આજે 3-4 ગાયો તમારી જોડે જે છે, 6 ગાયો નવી તાજી વિયાયેલી, એ ગાયોમાં હીટમાં કેટલી આવી સાહેબ?
સીટમાં ત્રણ ત્રણ આવી જાય.
3 ગાયો હીટમાં આવી ગઈ, જે 3 પેલી વિયાઈ હતી, પહેલી હીટ જવા દીધી છે.
પહેલી વાર જવા દીધી અમે.
પેલી જે 10 દિવસની વિયાણ છે એ સિવાયની 3 ગાયો હીટમાં આવી ગઈ છે. તમે જોઈ શકો છો અડર ક્વોલિટી. આ જે 3 ગાયો છે એ નવી પંજાબથી આ વર્ષે લીધેલી છે. આ ગઈ સાલ લીધેલી 3 ગાયો છે. એમની બોડી કન્ડિશનમાં, આ અત્યારની બોડી કન્ડિશનમાં ફરક દેખી રહ્યા છો. બોડી તૂટવા નથી દીધી, સારું એવું ફીડિંગ કરી રહ્યા છે અને સારું એવું ઉત્પાદન પણ લઈ રહ્યા છે. તો આ રીતે દરેક પશુપાલક આગળ વધે, કામ કરે અને મજદૂરી કરશે તો સારી રીતે દૂધ પ્રોડક્શન લઈ શકશે. તો ધન્યવાદ તમારો ગુલાબસિંહ.
ધન્યવાદ, ધન્યવાદ.